નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા ચાર આરોપીઓની પાસા ધારા હેઠળ ધરપકડ કરી અલગ અલગ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્રોહિબિશન, ચોરી, લૂંટ તથા ધાડના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પાસા એક હેઠળ પકડાયેલ આરોપીનું નામ નીરવ ઉર્ફે નિલેશ ભરતભાઈ પટેલ તેમ જાણવા મળેલ છે. આ આરોપીની ધરપકડ વડોદરા શહેરની કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવેલ છે તથા પાસા ધારા હેઠળ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. પાસા બે હેઠળ પકડાયેલ આરોપીનું નામ સાહિલ સાજિદ અલી શેખ તેમ જાણવા મળેલ છે. આ આરોપીની ધરપકડ વડોદરા શહેર પાણીગેટ પોલીસની ટીમ દ્વારા કરવામાં આવેલ છે તથા પાસા ધારા હેઠળ અટકાયતમાં આરોપીને સુરત મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. પાસા ત્રણ હેઠળ પકડાયેલ આરોપીનું નામ આકાશ કિશોરભાઈ કહાર તેમ જાણવા મળેલ છે. આ આરોપીને વડોદરા શહેરની બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે તથા પાસા ચાર હેઠળ પકડાયેલ આરોપીનું નામ રોહન મહેશભાઈ વસાવા તેમ જાણવા મળેલ છે. આ આરોપીને કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.